નમસ્તે મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારા નયા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, હવે ઘરનું કામ બધું પૂરું થઈ ગયું છે. તો ઘરનું કામ આવું બધું સાફ સફાઈનું પતી ગયું છે. તો પાછો નક્ષના દાદીમાં આવ્યો છે, જુઓ. તો મિત્રો જુઓ, નક્ષુ નક્ષુ દાદીમાં બે જણા બપૈયું ખવાય છે. શું કર્યું બેટા? બાયો શું લાયા છે તારા ઓલી? હમ શક્કરિયા. તો જુઓ, નક્ષી અને દાદીમાં પણ બેઠ્યા છે, બપૈયું કાપ્યું છે તે. તો મિત્રો જુઓ, ઘરની સાફ સફાઈ કરી દીધી છે, વાહનનું બધું ભરાઈ દીધું છે. મિત્રો, હવે ઘરની સાફ સફાઈનું કામ પૂરું થઈ ગયું છે. હવે નક્ષને બધો બે દિવસ પછી બજારમાં જશું નક્ષીવન માટે ફટાકડા ને એવું લેવા. મિત્રો જુઓ, નક્ષી ફટાકડા લાવવાના છે, બીજું લાવવાનું છે. ફટાકડા એકલા નહીં ચાલે, લોકેટે લાવવા પડશે.
પથરો પડી વગરનો.
અને લુગડો લાવવાનો છે, બૂટ
ઓવા. ઓવા.
નહીં લાઈટ નહીં ચાલે,
બધો પછી.
લાવવા પડશે.
ઓવા.
તો જુઓ, નક્ષી પાસે દાદીમાં સોન ભરવા આવ્યા છે. શું કરીશ બેટા? બા
બસ.
સોન ભરીશ. તો નક્ષનો બા સોન પડી રહ્યો છે. નક્ષી જોઈ રહ્યા છે ઊભા ઊભા, કે છે કે બા શું કરો છો? તો મિત્રો, હું બધી સાફ સફાઈનું કામ પૂરું થઈ ગયું. તો બે દિવસ પછી જશું બજારમાં બધું શોપિંગ કરવા. તો મિત્રો, મારો આ વિડીયો પૂર્ણ કરું છું. તમને મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, ફૂલ સપોર્ટ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.